લો કોલેજમાં એડમિશનમાં હાલાકી પડતી હોવાના આરોપ સાથે જામનગરમાં ABVPનું વિરોધ પ્રદર્શન. જામનગરમાં કેપી શાહ લો કોલેજમાં ABVPએ વિરોધ નોંધાવ્યો. સૂત્રોચ્ચાર કરી રસ્તા પર ઉતર્યા હતા. સાત રસ્તા પાસે પ્રદર્શન ગ્રાઉન્ડ નજીક રસ્તા પર ચક્કાજામ કર્યો, જેથી પોલીસે કાર્યકરોની અટકાયત કરવાની ફરજ પડી. રાજ્યમાં લો કોલેજમાં એડમિશન પ્રક્રિયાને લઈ વિરોધ જોવા મળ્યો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે લો કોલેજમાં સત્વરે એડમિશન કરવા બાબતે વિરોધ નોંધાવ્યો. સરકારી તેમજ અર્ધ સરકારી લો કોલેજમાં સત્વરે એડમિશન પ્રક્રિયા શરૂ કરવા માંગ કરી. જોકે વિરોધ કરનાર 15થી વધારે આગેવાનોની પોલીસે અટકાયત કરી. રાજ્યમાં લો કોલેજમાં એડમિશન પ્રક્રિયાને લઈ વિરોધ જોવા મળ્યો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે લો કોલેજમાં સત્વરે એડમિશન કરવા બાબતે વિરોધ નોંધાવ્યો. સરકારી તેમજ અર્ધ સરકારી લો કોલેજમાં સત્વરે એડમિશન પ્રક્રિયા શરૂ કરવા માંગ કરી. જોકે વિરોધ કરનાર 15થી વધારે આગેવાનોની પોલીસે અટકાયત કરી. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના ઈસનપુરની લોટસ સ્કૂલને બેંક દ્વારા સીલ કરી દેવામાં આવે છે. ત્રીજી એજ્યુકેશનલ ટ્રસ્ટના સભ્ય દ્વારા લોનની સિક્યુરિટી પેટે શાળા બિલ્ડિંગ રખાયું હતું. લોન પેટેના 1.25 કરોડ નહીં ભરતા પંજાબ નેશનલ બેંકે શાળાને સીલ કરી દીધી છે. અગાઉ મેજિસ્ટ્રેટે પણ લોન ભરપાઈ કરવા ઓર્ડર કર્યો હતો. વારંવાર નોટિસો બાદ પણ રકમની ભરપાઈ ન કરાતા બેંકે સીલ મારી દીધું. જિલ્લા કલેક્ટર કચેરીના હુકમથી શાળાને સીલ કરી દેવાઈ.